ચાલો, એકાદશીના બપોરના ફળારમાં સિંગદાણા વઘારેલા બાફીને, પછી બટેટાની સૂકી ભાજી, કાકડી ને ટમેટાનું સૂપ અને ચેવડો ને વેફર ને એ હોય, એ બધી વસ્તુ. એ તો તું રહી હતી છે, તું રહી હતી ને કાં? આવું જ બધું ખાધું હોય છે ને? સરસ સરસ, લ્યો ચાલો. તો આ ખીચડી છે કે મને તો સૂકી ભાજી જેવું લાગે છે. શું છે એ? ઠીક, મને એમ કે ઓલું છે. હા, બરાબર, રેડી. ચાલો, ખીચડી નથી ખાવી? બસ બસ, આટલું તો ઘણું, એટલું તો ખૂટે નહીં. ચાલો, હું નાસ્તો શું ફરાળ કરી લઈ. બાળકોની મસ્તી ચાલે. gujrati ભાષાના બે તજજ્ઞો ભેગા થયા છે, અલગ અલગ એક જ શબ્દના અલગ અલગ મિનિંગ કાઢવા માટે. હા ને વો ને અલગ અલગ રીતે કયો તો અલગ અલગ એનો મિનિંગ મળે ને. હા હું બે એના ઉપર ડિસ્કશન હાલે છે. એમાં ચડો આવી ગયો જો હવે ઉનાળામાં. એ ચડા, અહીંયા તો આવી. કેમ ચડો પહેર્યો તે? ગરમી ચાલુ થઈ ગઈ હે કે મને ફોલો કરે છે? મેં લેંગો ચાલુ કર્યો એટલે એને ચડો ચાલુ કર્યો.
હીટવેવની શરૂઆત થઈ ગઈ તો એનો મતલબ ગરમી ચાલુ થઈ જ ગઈ ને.
એ તો થઈ જ ગઈ છે, દેખાય જ છે બહાર નીકળી એટલે. बाहर तो इतनी धूप है ना कि इच्छा नहीं हो रही है कि बाहर जाके थोड़ा बहुत वीडियो बनाए। अभी तड़का ऐसा हो गया ना तो बाहर जाके वीडियो बनाने का मन नहीं हो रहा, तो अंदर ही बना लेते हैं। ચાલો, સાફ સફાઈનું કામકાજ ખોલી દીધું છે. ધૂળેટી આવી છે ને, હોળી આવશે ને એટલે હોળીમાં એમ કે ને ઓલી ઝાર કાઢે ઘરમાંથી. હવે ઝાર લાગ્યા પહેલાં તો ઝાર કાઢી નાખે. અત્યારની બાયું વહેલું વહેલું કરી નાખે. હોળી આવ્યા પહેલાં સાફ સફાઈ ચાલતી હોય. અમારે તો શરૂઆત થઈ ગઈ છે. આ જુઓ, કચરો કાઢ્યો. વાહ વાહ, ઢગલો ભેગો કરી દીધો હો પણ તે.
આ કઈ સાફ સફાઈ નથી, આ તો પાણી નથી જતું એનું છે.
ભલે ને, પાર્ટ ઓફ સાફ સફાઈનો ભાગ તો છે ને. હા.
ઉકાઈ ગયું મારું પેટ.
હું કઈ ગયું પ્લેટફોર્મ? લાઈ, પાણીનો સ્પ્રે મારી દઉં હમણાં. ઓલા છોકરાને કે ને તો એ આખું ન કરે, પાણી નહીં ખરા કે. જોજી, આને કાંઈ પાણી પીવા મળતું નથી. નાની ડીશ, ચટણીની ડીશમાં પાણી પીએ. બસ, હવે પી લે તો, પી લે વાલા, પી લે. અરે પણ આમ જો, કેવો આનંદ આવ્યો, કેવો આનંદ આવ્યો. આમ જો, મજા આવી? મજા આવી કે ન આવી? એ એના મૂડમાં જ હોય.
વૈણું અને એવી ચમચીઓ ભેગી કરીને અહીંયા બેન્ડ પાર્ટી ખોલી છે. વગાડતો જાય ને નીચે ઓલી પાડતો જાય રકાબીઓ. હવે પાછો અહીંયા થપ્પો કર્યો એટલે એક પછી એક ભરશે ને પીહે. મને તો પીવા દે, હું પીવે એમાં? ઈ બાને પાણી પીએ, એ વાત સાચી. પાણી અટાણે ગરમીનું પીએ તા લગી સારું, ઢોળે તા લગી વાંધો. વ્રત, દાન, તપ કે નામ જપ, આમાંથી કાંઈ પણ તમે આધ્યાત્મિક રીતે કાંઈ પણ કરો ને એવું ધારો કે મેં આટલું દાન કર્યું, મેં આટલું તપ કર્યું, મેં આટલા નામ લીધા, એવો જો અહંકારનો ભાવ આવે તો પ્રકૃતિ અથવા તો માયા એ ક્યાંક ને ક્યાંક એ તમારું જીરો કરાવે, મતલબ પડાવે. એવી રીતે આટીમાં આવે ને કે તમે પ્રલોભનમાં અટવાઈ જાઓ. પણ જો આ બધું કર્યું, વ્રત, દાન, તપ કાંઈ પણ કર્યું એ પ્રભુની પ્રસન્નતા માટે અથવા તો પ્રભુ કરાવે છે એમ માનીને કર્યું ને, તો પ્રકૃતિને માયા હટી જાય, એ તમારું કાંઈ બગાડી ન શકે. નકર આમાં શું થાય, કંઈક કરો એટલે પ્લસમાં વયા જાવ ને, એટલે એ માયા અને પ્રકૃતિનું કામ એવું છે કે તમને પાડે, પાછા ક્યાંક અટવાઈ જાઓ અને જીરોએ આવી જાઓ.